નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના નાનોદરા પંથકમાં વરસાદી પાણી ભરાઈ જવાથી ધરતીપુત્રોનો હજારો એકરમાં ડાંગરનો પાક નિષ્ફળ. નાનોદરા પંથકમાં જળબંબાકાર જેવી સ્થિતિ, ધરતીપુત્રને રોવાનો વારો. ધરતીપુત્રો કહે છે કે લોકોના વ્યાજે રૂપિયા લઈ ખેતી કરી હતી, અમારો ડાંગરનો પાક પાણીમાં તણાઈ ગયો. શ્રાવણિયા વરસાદે તો અમારા પાકનો સર્વનાશ કરી નાખ્યો. હવે તો સરકાર સર્વે કરી સહાય કરે તેવી માંગણી કરી રહ્યા છે ખેડૂતો. Bureau report Nareshbhai Arpagi, N one Gujarati news, Dholka.
હું ખેડૂત બાબુભાઈ અંબારામભાઈ કોળી પટેલ, બાવળા તાલુકા નાનોદરા ગામનો વતની છું. મારા ગામ નાનોદરા, નાનોદરા વાસણા, કવલા, સાંકોડ અને અન્ય ઉપરવાસના ગામોમાંથી વરસાદનું પાણી આવતા અમારા ગામ તથા આજુબાજુના ગામોમાં ડાંગરનો પાક નિષ્ફળ જવા પામ્યો છે.
સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
સરકારશ્રી સર્વે કરી ખેડૂતોને સહાય આપે તેવી લાગણી સાથે માગણી છે.